મમતા મેમ, આજે તમારી પ્રતિકાર ફિલ્મ માટે ખૂબ ખૂબ અભિનંદન પહેલાં તો.
Thank you so much.
અને નવરાત્રિની પહેલાં નારી શક્તિની ફિલ્મ, મેઇન રોલ તમારો અને એક રાધાથી ઓફ બીટ જે તમારી છાપ છે, શેર શાયરી, એનાથી કેવું લાગ્યું આજે પ્રીમિયર વખતે?
હા જી, આજે પ્રીમિયરમાં ફિલ્મ જ્યારે મેં જોઈ, because અમે લોકો શૂટ કરતા હોઈએ, ડબિંગ કરતા હોઈએ, એ વખતે એક ફ્લોમાં અમે લોકો ફિલ્મ નથી જોતા. તો પ્રીમિયરમાં આજે એક ફ્લોમાં ફિલ્મ જોઈ ત્યારે ખરેખર એમ જેટલું શૂટિંગ વખતે હું કનેક્ટ થતી હતી આ બધા કિસ્સાઓથી, એના કરતાં વધારે જ્યારે આ ફિલ્મ આખી બની છે ત્યારે બહુ જ મજા આવી જોઈને. એન્ડ સ્ત્રી શક્તિની ભક્તિનું પર્વ એટલે કે નવરાત્રિ તો આવવાની જ છે, એના પહેલાં જસ્ટ આવી ફિલ્મ જ્યારે આવી છે તો ખરેખર આજે અહીંયા જેટલા પણ લોકો પણ આવ્યા હતા, બધા લોકોને બહુ જ મજા આવી ફિલ્મ જોઈને. તો તમે લોકોએ પણ હજુ સુધી ના જોઈ હોય તો ફટાફટ જોઈ આવો.
અમે તમને પહેલી વાર એક એવા રૂપમાં જોયા, સોલો ફિલ્મ, એકચ્યુઅલી તમારી સોલો ફિલ્મ કહેવાય. મોટા ભાગે અમે તમને રાધામાં પ્રેમ આ તે જોયા. એક આટલો સરસ દિવસ છે, આનું શૂટ બી આપણે સ્પેશિયલ તારીખે કરેલું અને તો આજે આટલા નાના નાના પ્રોબ્લેમ એકચ્યુઅલ ગામડાઓમાં છે, એના વિશે કંઈક જણાવો.
હા જી, આપણે ઘણીવાર બહુ મોટી મોટી ન્યૂઝ હોય છે, જે લોકો સાથે જે બન્યું છે એ ન્યૂઝ અમે લોકો જસ્ટ એમને એમ સાંભળી લેતા હોઈએ, આપણે એને ફીલ નથી કરી શકતા. પણ જ્યારે આવા દ્રશ્યો નજર સામે હોય, જેમ કે અમારી ફિલ્મમાં અમે લોકોએ બતાવવાનું કોશિશ કરી છે કે કોઈ સાથે જ્યારે આવું બનતું હોય તો ફિલ્મો દ્વારા અમે લોકો ઇઝીલી કનેક્ટ થઈએ છીએ એવા કિસ્સાઓથી. તો આજની તારીખમાં પણ, મતલબ જ્યારે આટલું આપણે કહીએ છીએ આપણે મોડર્ન થઈ ગયા છે, આપણે લોકો એજ્યુકેટેડ થઈ ગયા છે, તો પણ અગર આવા કિસ્સાઓ થતા હોય તો ખરેખર મિત્રો, આ તો વિચારવા વાળી વાત છે જ. તો જ્યારે અમારી આવી ફિલ્મો છે એ બહુ સરસ આમાં યોગદાન આપે છે કે લોકોને સરસ શીખ આપે એન્ડ આવા કિસ્સાઓથી જાગૃત કરે.
તમારી એક શાયરી વગર મારો ઇન્ટરવ્યુ અધૂરો રહેશે. તમારી ટિપિકલ જે સ્ટાઇલ છે એ મુજબ એક પ્રતિકારને અનુલક્ષીને સરસ શાયરી આપો.
હા જી, સ્ત્રી સશક્તિકરણ ઉપર અમારી આ ફિલ્મ છે. તો સૌથી પહેલા તો મારા ભોલા અંદાજમાં એક વાત કહેવા માંગુ છું કે माना कि पुरुष बलशाली है मगर जीतती हमेशा नारी है। माना कि पुरुष बलशाली है मगर जीतती हमेशा नारी है, क्योंकि सांवरिया के 56 भोग पर सिर्फ एक तुलसी भारी है। રાધે રાધે. જ્યારે આપણા ભગવાન પણ આવા અમારા, because એમના કોઈ પણ કિસ્સાઓ આપણે જ્યારે સાંભળતા હોઈએ તો આપણી લાઈફ માટે એ બહુ મોટી શીખ હોય છે, એક્ઝામ્પલ્સ હોય છે. તો જ્યારે ભગવાન પણ આવી ઇજ્જત એક સ્ત્રીને આપતા હોય, તુલસીજીને આપતા હોય કે તુલસીના બે પાંદડાથી એ તોલાઈ જાય છે. તો ખરેખર મિત્રો, આપણા માટે આ શીખવાની વાત છે કે આપણે પણ સ્ત્રીની ઇજ્જત કરવી જોઈએ એન્ડ સારું વર્તન એમની સાથે કરવું જોઈએ. આપણા આજુબાજુમાં કોઈ આવા આપણે દુષ્કર્મ જોતા હોઈએ તો એના ખિલાફ અવાજ ઉઠાવવી જોઈએ. હવે મારી વાત હવે આવશે કે આવાજ ઉઠા તો શસ્ત્ર ઉઠા, મારી તમામ બહેનો માટે છે કે આવાજ ઉઠા તું શસ્ત્ર ઉઠા, અશ્રુ નહીં તું આંખ દિખા, पैरों में तुझको रौंदे जो करके उसको तू खाक दिखा. પ્રતિકાર, કાઉન્ટર એક્શન.
બહુત અચ્છા, બહુત અચ્છા, બહુ મજા આવી. એક હું મારા દિલની વાત તમને પૂછી લઉં. એક રૂરલ અને અર્બનનો ડિફરન્સ વિપુલભાઈએ કીધો, પણ મેં એક ન્યુટ્રલ કહું છું કે જે તમે સ્પીચ અને જે તમારી ભાષા છે ગુજરાતી, એનાથી ક્યાંય એવું સાબિત નથી થતું કે આ અમદાવાદના છે, આ રાજકોટના છે. તો પરફેક્ટ આવી ભાષા માટે તમે કોઈ સ્પેશિયલ ટ્રેનિંગ લીધી છે કે તમે બહુ પરફેક્ટ ગુજરાતી બોલો છો?
Thank you, thank you so much for this beautiful compliment, but હું બસ આપ લોકો વચ્ચે રહું છું ને આપના જ, આપ લોકોના થ્રુ જ એક આ રિફ્લેક્ટ થાય છે મારી જે ભાષા છે.
Thank you.
Thank you so much.